પણ અત્યારે ડૉક્ટર સાહેબ ક્યાં ગાયબ છે, ક્યાંય દેખાતા નથી, બરાબર છે? ક્યાંય કોઈ સંમેલનમાં એમની હાજરી નથી, ક્યાંય વિડીયો એનો આવ્યો નથી, ક્યાંય સપોર્ટમાં નથી. તો મારે એમને એ જ કહેવાનું છે કે સમાજનો ઝંડો લઈને ઘણા વર્ષથી તમે ફરો છો. આજે સમાજના દીકરી બેનો દીકરીઓના સન્માનની જ્યારે લડાઈ છે ત્યારે તમે ક્યાં છો? જરાક મોઢું દેખાડો અને આ સમાજને જવાબ આપો. ગોંડલનું ગુંડારાજ જે જયરાજસિંહ જાડેજા, એના વાઈફ ગીતાબા એમએલએ છે તે હવે ગોંડલમાં આવેદનપત્ર પણ આપવા દીધું નથી, એટલો ખોફ રાખ્યો છે એમણે ત્યાં. અને કહે છે કે મારે સમાજની કંઈ જરૂર નથી.
આ તમે જેમને સાંભળ્યા એ છે ચંદ્રિકાબા રાણા, જે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના પ્રમુખ પર આક્ષેપ કરતા દેખાય છે. એ કહી રહ્યા છે કે ક્યાં ગયા, કારણ કે જ્યારે સમાજની જરૂર હતી ત્યારે એમની સાથે ઊભા હતા અને હવે સમાજને જ્યારે એમની જરૂર છે તો એ ક્યાં ગાયબ થઈ ગયા છે. એ આખો વિડીયો સાંભળીએ તો ખબર પડે કે એ ગોંડલમાં ગુંડારાજની પણ વાત કરી રહ્યા છે. જયરાજસિંહની સામે પણ એ બોલતા દેખાય. એમણે કહ્યું કે જયરાજસિંહ, તમે જે નિવેદનો આપ્યા, તમે જે ગોંડલમાં સભા કરી અને તમે એમ કહો છો કે તમારે સમાજની જરૂર નથી, તો તમે તમારા દીકરા દીકરીઓને ક્યાં વળાવ્યા? તમને સમાજની જરૂર નથી તો એમને કેમ ત્યાં વળાવ્યા? બીજા સમાજમાં વળાવવાતા. આવી વાત કરતા પણ ચંદ્રિકાબેન દેખાયા છે. તો ચંદ્રિકાબેને શું કહ્યું એ સાંભળો પહેલા.
જય માતાજી બધાને. છેલ્લા 15એક દિવસથી આપણા રાજપૂત સમાજમાં રૂપાલા વિરુદ્ધ જે લડાઈ એની સામે ચાલી રહી છે તેમાં અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના પ્રમુખ ડૉક્ટર જયેન્દ્રસિંહ જાડેજા, જે લગભગ 20-25 વર્ષથી એ સંઘના પ્રમુખ છે, પણ અત્યારે આ સંમેલનમાં કે કોઈ લડાઈમાં ક્યાંય દેખાણા નથી, બરાબર? અને જામનગરના ભૂચરમોરીમાં ઘણી વખત એમણે ઘણા બધા પ્રોગ્રામ કરેલા છે, તલવાર રાસ, દીકરાઓના દીકરીઓના શૌર્ય કથા, બરાબર? અને એમાં જ્યારે પણ કાંઈ ભંડોળની જરૂર હોય ત્યારે આર્થિક હેલ્પ લેવા માટે એ લગભગ જામનગરમાં જ આવે છે. અને જામનગરના આગેવાનોએ ઘણી વખત ઘણા મોટા પ્રમાણમાં એને આર્થિક સહયોગ કરેલો છે. પણ અત્યારે ડૉક્ટર સાહેબ ક્યાં ગાયબ છે, ક્યાંય દેખાતા નથી, બરાબર છે? ક્યાંય કોઈ સંમેલનમાં એમની હાજરી નથી, ક્યાંય વિડીયો એનો આવ્યો નથી, ક્યાંય સપોર્ટમાં નથી. તો મારે એમને એ જ કહેવાનું છે કે સમાજનો ઝંડો લઈને ઘણા વર્ષથી તમે ફરો છો. આજે સમાજના દીકરી બેનો દીકરીઓના સન્માનની જ્યારે લડાઈ છે ત્યારે તમે ક્યાં છો? જરાક મોઢું દેખાડો અને આ સમાજને જવાબ આપો. પાછા મિટિંગ કરવા આવશો ત્યારે શું જવાબ આપશો તમે? પધારો, આ સમાજ તમારી રાહ જોઈ છે. કોઈ ભૂલી નથી ગયું, બધાને યાદ જ છે કે તમે ગાયબ છો, બરાબર? કે ભાજપમાં ભળી ગયા છો એ હોય તો ચોખવટ કરી દેજો. અને એક ગોંડલનું ગુંડારાજ જે જયરાજસિંહ જાડેજા, એના વાઈફ ગીતાબા એમએલએ છે તે. હવે ગોંડલમાં આવેદનપત્ર પણ આપવા દીધું નથી, એટલો ખોફ રાખ્યો છે એમણે ત્યાં. અને કહે છે કે મારે સમાજની કંઈ જરૂર નથી. તો દીકરા દીકરી ક્યાં વડાવ્યા? સમાજમાં વડાવ્યા કે સમાજની બહાર? જરાક જવાબ આપજો ને. જે કંઈ પણ આવું કહેતા ને કે અમારા સમાજની જરૂર નથી, એને એટલું જ કહેવાનું કે દીકરા દીકરી વડાવતા સમાજમાં ન આવતા, બીજા સમાજમાં વડાવી લેજો, બરાબર.
જ્યારે ગોંડલમાં જયરાજસિંહે એક સંમેલન કર્યું હતું ત્યારબાદ તેમની ઘણી ટીકા પણ થઈ. હવે ક્ષત્રિય સમાજના લોકો વિરોધ પર આવ્યા છે અને જ્યારથી મેદાને છે ત્યારથી રાજનીતિ પણ ખૂબ ગરમાઈ છે. મહિલાઓ પણ હવે મેદાને છે. હવે તો સંતોએ પણ સમર્થન આપ્યું છે. તો આ વિવાદનો અંત ક્યારે આવે છે એ જોવાનું રહ્યું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો, અમારા વિડીયોને લાઇક અને શેર કરો.